ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ રાયડાનું ઉત્પાદન ધાનેરા વિસ્તારમાં થાય છે. સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરતા ટ્રેક્ટર લઈ ખેડૂતો કેન્દ્ર સુધી વેચાણ અર્થે પહોંચ્યા છે. ત્યારે ગત વર્ષે ટેકાના ભાવે 2400 કિલો ખરીદી થતી હતી, જે આ વર્ષે સરકારે વજનની માત્રા ઘટાડીને 1350 કિલો કરી દેતા ખેડૂતોનો રોષ સામે આવ્યો છે. કારણ કે દરેક ખેડૂતને એવરેજ 50થી 60 બોરી રાયડાનું ઉત્પાદન થાય છે, તેની સામે સરકાર માત્ર ટેકાના ભાવે 16 બોરીની ખરીદી જ કરે છે, જે ખેડૂતોએ સરકારની મસ્કરી સમાન લાગી રહ્યો છે. આ વિસ્તારના ખેડૂતોએ ગત વર્ષની માફક આ વર્ષે પણ 2400 કિલો ખરીદી કરવાની માંગ કરી છે. ટેકાના ભાવે આ વર્ષે ધાનેરા ખાતે 15,700 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં દરરોજ 500થી 600 ટોકન દ્વારા ખરીદી બે કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા ખરીદી વેચાણ સંઘ દ્વારા પૂરતા વજન કાંટા મજૂરો સાથે યોગ્ય વ્યવસ્થા કરાતા ખેડૂતો સમયસર વેચાણ કરી પરત ઘેર જઈ રહ્યા છે. મગફળીની ખરીદી બાદ રાયડાની ખરીદીમાં યોગ્ય મેનેજમેન્ટ જ ખેડૂતોને મોટી રાહત આપી રહ્યું છે. સફળ આયોજન વચ્ચે ખેડૂતોએ સરકાર પાસે યોગ્ય માત્રામાં રાયડો ખરીદી કરવાની માંગ કરી છે, કારણ કે બાકીનો રાયડો માર્કેટ યાર્ડમાં ખેડૂતોને વેચવાના વારો આવી રહ્યો છે. ત્યારે ખુલ્લા માર્કેટ યાર્ડમાં રાયડાના ભાવ 1050થી 1100 સુધી છે, જ્યારે ટેકાના ભાવ 1190 મળી રહ્યા છે. જો ખેડૂતનો પૂરતો માલ ટેકાના ભાવે ન ખરીદાય તો ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડે તેમ છે.
માસુમભાઈ મારું નામ, ખેડૂત માલોત્રા. હું સાહેબે આજે રાડાનો ટોલો ભરીને આવ્યો છું. કાલે મને મેસેજ મળ્યો એટલે આજે હું સેન્ટર ઉપર રાડો લઈને આવ્યો છું. રાડો લઈને આવવાનો સાહેબ, આમાં વજન બિલકુલ ઓછું કરી નાખ્યો સરકારશ્રીએ. 1350 કિલો વજન છે. હવે 1350 કિલો 14-15 બોરી રાડો મારા ખેડૂતનો જાય તો હવે અમને પોસાય નહીં, કારણ કે લોબેણથી આવતા હોય, આ બાજુ નાના બોર્ડરથી આવતા હોય, નાપુરગઢથી આવતા હોય, એમને 25 કિલોમીટર અંતર થાય સેન્ટર ઉપર પહોંચતા પહોંચતા. એમાં 2000 રૂપિયાનો ખેડૂતને ખર્ચો લાગે ડીઝલનો. ગયા વર્ષે 2400 કિલો હતો, આ સાલ 1350 કિલો કરી નાખ્યો, એટલે કમસે કમ 2500 કિલો વજન લે તો જ ખેડૂતને પોસાય. બીજી બધી વ્યવસ્થા સારી છે, કોટા બી સારા છે, પાણીની વ્યવસ્થા છે, બધું સારું છે, પણ વજન બિલકુલ ઓછું કરી નાખ્યું. વજન ઓછું એટલે ખેડૂતને પોસાતો.
ભારત સરકારની પીએસએસ યોજનામાં ગુજરાતની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલની રાયડાની ખરીદી માટે નિયુક્ત કરેલ છે. ગુજકો માસોલ મારફત ધાનેરા તાલુકામાં આપણી સંસ્થા ધાનેરા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને રાયડાની ખરીદીનું કામકાજ કરેલ છે. તેની ખરીદીનું કામકાજ હાલમાં ચાલુ કરી દેવામાં આવેલ છે અને ધાનેરાની અંદર 15,700 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ છે અને સરકારશ્રી તરફથી મહત્તમ જથ્થો 1350 કિલો ફાળવવામાં આવે છે. તે દ્રષ્ટિએ જોતાં ખરીદીની પ્રક્રિયા એકદમ ઝડપી કરી અને આ ખરીદી પ્રક્રિયા વધુમાં વધુ 20 દિવસમાં પૂર્ણ થાય તે રીતે સંસ્થા તરફથી આયોજન કરવામાં આવેલ છે અને ખેડૂતોને સંતોષ થાય તે રીતે ખરીદી કરવામાં આવશે.
રમેશ સુથાર, Divyang News, Dhanera, Banaskantha.